Rajkot મહાનગરપાલિકામાં એપ્રિલ બે હજાર ચોવીસમાં નિવૃત્ત થયેલ સાત અધિકારીઓ કર્મચારીઓને આસિસ્ટન્ટ કમિશનર શ્રી હર્ષદ પટેલ દ્વારા મોમેન્ટો અને શુભેચ્છા પત્ર આપી વિદાયમાન આપવામાં આવ્યું હતું. વહીવટી તંત્રના હાથ પગ સમા અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓને નિવૃત્તિના દિવસે જ પીએફ તેમજ જમા થયેલી હક રજાનું રોકડમાં રૂપાંતર જેવા લાભો મળી જાય તે કમિશનરશ્રી દ્વારા સુનિશ્ચિત કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે આસિસ્ટન્ટ કમિશનર શ્રી હર્ષદ પટેલે ફરજ પરથી નિવૃત્ત થયેલ અધિકારીઓ અને કર્મચારીઓએ રાજકોટની વિકાસ પ્રક્રિયામાં પોતાનું જે યોગદાન આપ્યું છે તે બદલ તેઓનો આભાર વ્યક્ત કરવાની સાથે સુખ શાંતિમય સાથેના નિવૃત્ત જીવન અને તંદુરસ્ત દીર્ઘાયુની શુભકામના પાઠવતા જણાવ્યું હતું કે rajkot મહાનગરપાલિકાના પરિવારો વચ્ચેથી આજે આપ સૌ નિવૃત્ત થઈ રહ્યા છો. સંસ્થામાંથી નિવૃત્ત થવું એ નિશ્ચિત હોય છે, પરંતુ સંસ્થા સાથેનો આપ સૌનો નાતો કાયમી અને અતૂટ હોય છે. rajkot મહાનગરપાલિકા આપ સૌના ઋણી રહેશે અને આ સંસ્થા દ્વારા આપ સૌ માટે હંમેશા સંસ્થાના દ્વાર ખુલ્લા છે. અહેવાલ દીપક રાઠોડ.